વડોદરાના એરિયામાં વરસાદી પાણીના નિકાલની પાઇપલાઇનની કામગીરી છેલ્લા 10 દિવસથી ગોકળગાયની ગતિએ આગળ વધી રહી હોવાનો શહેરીજનોનો આક્ષેપ. આયુર્વેદિક કોલેજ રોડ, ત્રિલોકનગર, રજનીગંધા, નારાયણ પાર્ક, પરિતા પાર્ક સોસાયટી ઓફના રસ્તા વાહન વ્યવહાર તથા પગપાળા ચાલીને જવા અત્યંત આકસ્મિક છે. લગભગ 50થી 60 પરિવારને ખૂબ જ હાલાકી ભોગવવી પડે છે. સિનિયર સિટીઝન અને બાળકોના શિક્ષણ માટે આવન જાવન યાતાયાત ગંભીર રીતે અસરગ્રસ્ત છે. વડોદરા પ્રશાસન અધિકારી કામના સ્થળે સુપરવિઝન કે અન્ય યોગ્ય દેખરેખનો સદંતર અભાવ અનુભવ્યો છે. સામાન્ય નાગરિકની રજૂઆતને યોગ્ય પ્રતિસાદ આપશો એ જ વિનંતી સાથે મીડિયા પર વિશ્વાસ રાખવાનો પ્રયત્ન કર્યો છે.
છેલ્લા 10 દિવસથી આ પરિસ્થિતિની હાલાકીનો અમે અનુભવ કરી રહ્યા છે. ન કોર્પોરેશનનો કોઈ અધિકારી, ન એન્જિનિયર, સુપરવાઇઝર કે કોન્ટ્રાક્ટર આવતા નથી. કામની કોઈ તબક્કાવાર કોઈ પ્રતિક્રિયા નથી અને આ જે હાલાકી થઈ રહી છે, ખોદકામ કરીને જતા રહે છે અને પછી કેવી રીતનું કામ આગળ વધશે એની કોઈ જવાબદારી નથી. આ રોડ
છેલ્લા 10
આ રોડ પર એમ્બ્યુલન્સ બી ના આવી શકે, ફાયર બ્રિગેડ બી ના આવી શકે અને કોઈ ઇમરજન્સી સર્વિસ બી ના આવી શકે. આ સોસાયટીમાં સિનિયર સિટીઝનો પણ રહે છે અને બીજા નાગરિકો પણ રહે છે અને બાળકો પણ રહે છે. આ વરસાદી કાંસના પાઇપિંગનું કામકાજ ચાલે છે છેલ્લા 10 દિવસથી. આ છે ત્રિલોકનગર, નારાયણ પાર્ક, પરિતા પાર્ક સોસાયટી, રજનીગંધા સોસાયટી. લગભગ 50થી 60 પરિવારો આ ખોદકામને આ કામકાજથી અસરગ્રસ્ત થયેલા છે. કોઈ સાંભળવા જ તૈયાર નથી તો કોને વાત કરવાની? અંધેર તંત્ર છે બધું.
કોર્પોરેટર કે
મારું નામ PN Shah.